જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે ચાતુર્માસ મહાત્મયની કથા કરીશું. ચાતુર્માસ અષાઢ મહિનાના શુક્લ પક્ષની દેવશયની એકાદશીના દિવસે એટલે કે દેવપોઢી એકાદશીથી શરૂ થાય છે, જે કાર્તિક મહિનાના શુક્લ પક્ષની દેવઉઠી એકાદશી સુધી ચાલુ રહે છે. આમ આ સમયગાળો કુલ 4 મહિનાનો હોય છે, તેથી તેને ચાતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુ રાજા બલિને આપેલા વરદાનને કારણે પાતાળમાં રહે છે, એટલે આ કારણે આ સમયગાળો તેમના યોગ માટે સમર્પિત છે. તે ઊંઘના રૂપમાં ઉજવવામાં આવે છે. તો ચાલો હવે મિત્રો સાંભળીએ ચાતુર્માસ મહાત્મયનો ભાગ પહેલો. શ્રી સ્કંદ પુરાણમાં વર્ણિત ચાતુર્માસ મહાત્મયનો ભાગ પહેલો સાંભળીએ. ચાતુર્માસ વ્રતનું મહાત્મય, સંયમ, નિયમ, દયા, ધર્મ તથા ચોમાસામાં અન્ન વગેરેનો દાનનો મહિમા. નારદજી બોલ્યા, હે દેવાધિદેવ, હવે હું શુભકારક ચાતુર્માસ વ્રતને સાંભળવા ઈચ્છું છું. બ્રહ્માજીએ કહ્યું, હે દેવર્ષે, એ ભગવાન વિષ્ણુ જ સર્વને મોક્ષ આપનારા તથા ભવસાગરથી પાર ઉતારનારા છે. તેમના સ્મરણ માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. સંસારમાં મનુષ્ય જન્મ દુર્લભ છે, એમાં પણ ઉત્તમ કુળમાં જન્મ મળવો અતિ દુર્લભ છે. કુળવાન હોય તેના માટે દયાળુ સ્વભાવના હોવો વધારે કઠિન છે. આ બધું હોવા છતાં પણ કલ્યાણકારી સત્સંગ પ્રાપ્ત થવો તેનાથી પણ દુર્લભ છે. જ્યાં સત્સંગ નથી, વિષ્ણુની ભક્તિ નથી અને વ્રત નથી, ત્યાં કલ્યાણની પ્રાપ્તિ દુર્લભ છે. ખાસ કરીને ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુનું વ્રત કરનાર મનુષ્ય શ્રેષ્ઠ માનવામાં આવે છે. બધા તીર્થ, દાન, પુણ્ય અને દેવસ્થાન ચાતુર્માસ આવે ત્યારે ભગવાન વિષ્ણુના શરણે રહે છે. જે ચાતુર્માસમાં શ્રી હરિને પ્રણામ કરે છે તેનું જીવન શુભ છે. સંસારમાં મનુષ્ય જન્મ અને ભગવાન વિષ્ણુની ભક્તિ બંને દુર્લભ છે. જે મનુષ્ય ચાતુર્માસમાં નદી સ્નાન કરે છે તે સિદ્ધિને પ્રાપ્ત થાય છે. જે ઝરણા, તળાવ અને વાવડીમાં સ્નાન કરે છે તેના હજારો પાપ તરત નષ્ટ થઈ જાય છે. પુષ્કર, પ્રયાગ અથવા કોઈ મહાતીર્થના જળમાં જે ચાતુર્માસમાં સ્નાન કરે છે તેના પુણ્યની ગણતરી થઈ શકતી નથી. નર્મદા, ભાસ્કર ક્ષેત્ર, પ્રાચીન સરસ્વતી તથા સમુદ્ર સંગમમાં એક દિવસ પણ જે ચાતુર્માસમાં સ્નાન કરે છે તેનામાં લેશ માત્ર પાપ રહેતો નથી. જે ચાતુર્માસમાં એકાગ્ર ચિત્તે 3 દિવસ નર્મદા સ્નાન કરે છે તેના પાપના હજારો ટુકડા થઈ જાય છે. જે ગોદાવરી નદીમાં સૂર્યોદય સમયે ચાતુર્માસમાં 15 દિવસ સ્નાન કરે છે તે કર્મજન્ય શરીરનો પરિત્યાગ કરીને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. જે મનુષ્ય તલ કે આમળા મિશ્રિત જળથી અથવા બીલીપત્રના જળથી ચાતુર્માસમાં સ્નાન કરે છે તેનામાં દોષો લેશ માત્ર પણ રહેતા નથી. દેવાધિદેવ ભગવાન વિષ્ણુના ચરણોના અંગૂઠાથી પ્રવાહિત થનારા ગંગાજી સદા પાપનાશિની કહેવાયા છે. ચાતુર્માસમાં તેમનું આ મહાત્મય વિશેષ રૂપે પ્રગટ થાય છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાથી હજારો પાપ નષ્ટ થઈ જાય છે. તેથી તેમનું ચરણોદક ચાતુર્માસમાં મસ્તક પર મૂકવામાં આવે તો તે કલ્યાણકારી થાય છે. ચાતુર્માસમાં ભગવાન નારાયણ જળમાં શયન કરે છે, તેથી તેમાં ભગવાન વિષ્ણુના તેજનો અંશ વ્યાપક રહે છે. તે સમયે તેમાં કરેલું સ્નાન બધા તીર્થોથી અધિક ફળ આપનારું હોય છે. હે નારદ, સ્નાન કર્યા વિના જે પુણ્ય કાર્ય કરવામાં આવે છે તે નિષ્ફળ થાય છે. તેને રાક્ષસો ગ્રહણ કરે છે. સ્નાનથી મનુષ્ય સત્યને પામે છે. સ્નાન સનાતન ધર્મ છે. ધર્મથી મોક્ષરૂપી ફળ પ્રાપ્ત કરીને પછી મનુષ્ય દુઃખી થતો નથી. રાત્રે અને સંધ્યાકાળે ગ્રહણ વિના સ્નાન ન કરવું. ગરમ પાણીથી પણ સ્નાન ન કરવું જોઈએ. સૂર્યના દર્શનથી સર્વ કર્મોમાં શુદ્ધિ થઈ જાય છે. ચાતુર્માસમાં જળની શુદ્ધિ વિશેષ રૂપે હોય છે. શરીર અસમર્થ હોય તો ભસ્મ સ્નાનથી તેની શુદ્ધિ થાય છે. મંત્ર સ્નાનથી ભગવાન વિષ્ણુના ચરણોદકથી અથવા ભગવાન નારાયણની આગળ ક્ષેત્ર, તીર્થ અને નદી વગેરેમાં જે સ્નાન કરે છે તેનું ચિત્ત શુદ્ધ થઈ જાય છે. ચાતુર્માસમાં આનું મહત્ત્વ વિશેષ છે. ચાતુર્માસમાં ભગવાનના શયન કર્યા પછી દરરોજ સ્નાનના અંતે શ્રદ્ધાયુક્ત ચિત્તે પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. આનાથી મહાન ફળની પ્રાપ્તિ થાય છે. નદીઓના સંગમમાં સ્નાન પછી પિતૃઓ અને દેવતાઓનું તર્પણ કરીને જપ, હોમ વગેરે કર્મ કરવાથી અનંત ફળની પ્રાપ્તિ થાય છે. પ્રથમ ભગવાન ગોવિંદનું સ્મરણ કર્યા પછી શુભ કર્મોનું અનુષ્ઠાન કરવું જોઈએ. એ ભગવાન ગોવિંદ જ દેવતા, પિતર અને મનુષ્ય વગેરેને તૃપ્તિ આપનારા છે. ચાતુર્માસ બધા ગુણોથી ઉત્કૃષ્ટ સમય છે. તેમાં ધર્મયુક્ત શ્રદ્ધા તથા સ્મૃતિથી પવિત્ર સમસ્ત કર્મોનું અનુષ્ઠાન કરવું જોઈએ. સત્સંગ, બ્રાહ્મણ ભક્તિ, ગુરુ, દેવતા અને અગ્નિનું તર્પણ, ગૌદાન, વેદપાઠ, સત્કર્મ, સત્યભાષણ, ગોભક્તિ અને દાનમાં પ્રેમ આ બધા સદા ધર્મના સાધન છે. ભગવાન વિષ્ણુના શયન કર્યા પછી ઉક્ત ધર્મોની સાધના અને નિયમ પણ મહાન ફળ આપનારું હોય છે. બે ઘડી પણ ભગવાન વિષ્ણુનું ધ્યાન અને નિરંજન પરમેશ્વરના સેવનથી 100 જન્મોનું પાપ ભસ્મ થઈ જાય છે. જો મનુષ્ય ચાતુર્માસમાં ભક્તિપૂર્વક યોગના અભ્યાસમાં તત્પર ન થયો તો ખરેખર તેના હાથમાંથી અમૃત ઢોળાઈ ગયું. બુદ્ધિમાન મનુષ્યે હંમેશા મનને સંયમમાં રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, કેમ કે મન જો વશમાં હોય તો જ પૂર્ણપણે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. તેથી ક્ષમાના માધ્યમથી મનને વશ કરવું જોઈએ. એકમાત્ર સત્ય જ પરમ ધર્મ છે. એક સત્ય જ પરમ તપ છે. માત્ર સત્ય જ પરમ જ્ઞાન છે અને સત્યમાં જ ધર્મની પ્રતિષ્ઠા છે. અહિંસા ધર્મનું મૂળ છે, તેથી અહિંસાને મન, વાણી અને ક્રિયા દ્વારા આચરણમાં લાવવી જોઈએ. બીજાના ધનનું અપહરણ અને ચોરી વગેરે પાપ કર્મ મનુષ્યને માટે સદા વર્જિત છે. ચાતુર્માસમાં આવા કર્મોથી વિશેષ રૂપે બચવું જોઈએ. બ્રાહ્મણ તથા દેવ સંપત્તિનો ત્યાગ કરવો જોઈએ. ન કરવા યોગ્ય કર્મોનું આચરણ વિદ્વાન પુરુષને માટે સદૈવ ત્યાં જય છે. હે નારદ, સંપૂર્ણ કાર્યોમાં નિષ્કામ ભાવે પ્રવૃત્ત થાય છે, જેનામાં અહંકાર બુદ્ધિનો અભાવ છે, જે જ્ઞાન દ્રષ્ટિથી જ જુએ છે, આવો પુરુષ જ મહાજ્ઞાની અને યોગી છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ ચાતુર્માસ મહાત્મ્યનો ભાગ પહેલો આપણે અહીંયા પૂર્ણ કરીશું. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.